બ્રેઇનડેડ જયેશભાઈ રામાણીના અંગદાન સાથે પ્રથમ વખત અંગદાન કરાવતું જન કલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ. જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ સમાજમાં ચક્ષુદાન, સ્કિન ડોનેશન, દેહદાન ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે સતત પ્રયત્નો કરી રહ્યું છે, ત્યારે બહુમૂલ્ય એવા અંગદાન ક્ષેત્રે પણ શરૂઆત કરી છે. રાજકોટના યુવાન એવા જયેશભાઈ રામાણીને 2/6/2024ના રોજ અકસ્માત થતા રાજકોટની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા, ત્યારે મગજમાં વધુ પડતી ઈજાઓને કારણે ડોક્ટરોએ તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. પરિવારજનોએ પરિસ્થિતિથી વાકેફ કર્યા બાદ તેઓએ માનવ સેવા અર્થે બહુમૂલ્ય નિર્ણય કરી જયેશભાઈના તમામ અંગોનું દાન કરવા પ્રતિબદ્ધતા દર્શાવી હતી. પરિવાર માટે નિર્ણય ખૂબ કઠિન હતું, પરંતુ પરોપકારી હતું. તેમના માતા પિતા, પત્ની સહિતના પરિવારજનોએ સંમતિ આપતા તરત જ અમદાવાદથી સિમ્સ હોસ્પિટલની ટીમ ફેફસા માટે, યુએન મહેતાની ટીમ હૃદય માટે અને કિડની હોસ્પિટલ અમદાવાદની ટીમ બંને કિડની અને લીવર લેવા માટે આવી પહોંચી હતી તથા આંખોનું દાન ડોક્ટર હેમલ કણસાગરાની હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. આ 528મું ચક્ષુદાન થયું છે. વ્યવસ્થા તંત્રએ પણ ખૂબ જ સહકાર આપીને સ્પેશિયલ કોરિડોર બનાવી આ અંગોને અતિ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચાડવા સક્રિયતા દાખવી હતી. જયેશભાઈનું મૃત્યુ બીજા 5 વ્યક્તિઓનું જીવન ધબકાવવા માટે નિમિત્ત બનતા તેમના પરિવારજનોના ચહેરા પર હર્ષિત દુઃખની લાગણી જોવા મળી હતી. જનકલ્યાણ ટ્રસ્ટના ચેરમેન ઉમેશભાઈ મહેતા તેમની સાથે 2 દિવસથી સતત હોસ્પિટલ ખાતે તેમના પરિવારજનોના સંપર્કમાં હતા. અંગદાન માટેની મેડિકલ પ્રક્રિયા શરૂ હતી તે દરમિયાન ચેરમેન ઉમેશભાઈની સાથે કનુભાઈ પરમાર, કિશોરભાઈ દવે, પ્રદીપભાઈ પંડ્યા, સંજયભાઈ ગાંગાણી હોસ્પિટલ ખાતે સતત સાથે રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.